જે કિસ્મત લખે ને એને ભગવાન કહેવાય, પણ સાહેબ, જે કિસ્મત બદલે ને એને મારી માં મેલડી કહેવાય.
મેલડી મેલડી મા મારી મેલડી, મેલડી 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 મા મારી.
વિશ્વાસ અને શ્રદ્ધા ઉપર આસ્થા કાયમ છે. એક એવું જ પવિત્ર મેલડી માનું મંદિર આવેલું છે આપણા રાજકોટમાં.
હું અહીંયા છેલ્લા છ મહિનાથી મંદિરે આવું છું. હું દર મંગળવારે અને દર રવિવારે હું હોઉં જ છું આ મંદિરે, કે મેં છે ને ત્રણથી ચાર હોસ્પિટલ જઈ આવી છું. મારા રાઈટ સાઈડ નોઝમાં પડદો ત્રાસો છે એવું કીધું હતું મને, એટલે એના માટેનું ઓપરેશન કીધું હતું કે બીજી કોઈ દવા જ નથી, ફરજિયાત તમારે ઓપરેશન કરાવવું જ પડશે. એટલે મેં અહીંયા એવી માનતા રાખી હતી કે હું અહીંયા દર મંગળ ને રવિવાર ભરીશ, જ્યાં સુધી હું અહીંયા છું ત્યાં સુધી. તો મને સાત જ દિવસમાં ફેર પડી ગયો છે અને ત્યારથી હું આ મંદિર આવું છું. એટલે આ મંદિર મારા માટે સ્વર્ગ કહું ને તો એનાથી પણ બેસ્ટ છે.
આવા એક બે નહીં, હજારો કિસ્સાઓ છે આ મંદિરના. લાખો ભક્તોની શ્રદ્ધાવાળા આ મંદિરમાં તમે દર્શન કરવા આવ્યા કે નહીં એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.